સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ગણેશજીનો એક દંત કેવી રીતે તૂટ્યો હતો. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ગણેશજીની દરેક પ્રતિમામાં એક દંત તૂટેલો હોય છે અને આ તૂટેલો દંત તેમના હાથમાં હોય છે. આજે આપણે વાત કરીશું કે ગણેશજીના તૂટેલા દાંત પાછળ કેટલીક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તો હવે આપણે પૌરાણિક કથાઓ સાંભળીએ. ભવિષ્ય પુરાણની કથા મુજબ ગણેશજીએ નાનપણમાં પોતાના તોફાનથી કાર્તિકેયને પરેશાન કરી દીધા હતા. આ તોફાનને લઈ ગુસ્સે ભરાયેલા કાર્તિકેયે ગણેશજીના દંતને તોડી નાખ્યો હતો. ગણેશજીએ કાર્તિકેયની ફરિયાદ શિવજી પાસે કરી. શિવજીના કહેવાથી કાર્તિકેયે ગણેશજીનો દાંત પરત આપ્યો, પણ શાપ પણ આપ્યો કે તેણે હંમેશા દાંત હાથમાં પકડી અને રાખવો પડશે. જો દાંત અલગ થશે તો તે ભસ્મ થઈ જશે. એક વખત પરશુરામ કૈલાસ ઉપર આવ્યા. આ સમયે ભગવાન ભોળાનાથ ધ્યાનમાં લીન હતા. આ સમયે ગણેશજી ત્યાં પહેરો આપી રહ્યા હતા અને તેને પરશુરામને અટકાવ્યા. આના લીધે પરશુરામે ગણેશજીને યુદ્ધ માટે લલકાર્યા. બંને પક્ષો વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધમાં પરશુરામની ફરસીથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો હોય તેવી આ એક બીજી પૌરાણિક કથા જાણવા મળે છે. હવે આપણે ત્રીજી પૌરાણિક કથા સાંભળીએ કે બ્રહ્માજીએ મહર્ષિ વેદ વ્યાસને મહાભારત લખવાનું કહ્યું. મહર્ષિએ ગણેશજીને લહિયા તરીકે સેવા આપવાની વિનંતી કરી. ગણેશજીએ એક શરત મૂકી કે મારું લખવાનું બંધ ન થવું જોઈએ. જો તમે બોલતા અટકી ગયા અને મારું લખવાનું બંધ થઈ ગયું તો હું લખવાનું છોડી દઈશ.
સામે પક્ષે મહર્ષિ વેદ વ્યાસજીએ પણ શરત મૂકી, મને પૂછ્યા વગર એક શબ્દ પણ ન લખવો. મહાભારત ઝડપથી લખવાની ઉતાવળમાં ગણેશજી પોતાના એક દાંત તોડી અને તેનાથી લખવા લાગ્યા. એવું પણ કહેવાય છે કે મહાભારત લખવાની ઉતાવળમાં જ તેમને તેમનો દાંત તોડી નાખ્યો. ચોથી પૌરાણિક કથા એવી પણ જાણવા મળે છે કે ગજમુખાસુર અને ગણેશજી વચ્ચે યુદ્ધ થયું. ગજમુખાસુરે એવું વરદાન પ્રાપ્ત હતું કે કોઈ અસ્ત્ર શસ્ત્રથી તે મરશે નહીં. આથી ગણેશજીએ પોતાનો એક દાંત તોડી ગજમુખાસુર ઉપર પ્રહાર કર્યો. ગજમુખાસુર આ પ્રહારથી બચવા માટે ઉંદર બની અને ભાગવા લાગ્યા. ગણેશજીએ તેને બાંધી અને પોતાનું વાહન બનાવી લીધું. આમ ગણેશજીના એક અડધા તૂટેલા દંત પાછળની આ કેટલીક પૌરાણિક કથાઓ આપણને પુરાણો દ્વારા જાણવા મળે છે. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. બોલો ગણપતિ બાપાની જય. જય શ્રી ગણેશ.